DNTV, a leading local news channel of Vadodara.
Sankheda સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે પોલીસ સ્ટાફનું વાર્ષિક હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સંખેડા તાલુકા સીએચસી ખાતે તારીખ 1 અને 2ના રોજ આરોગ્ય વિભાગ છોટાઉદેપુર દ્વારા સંખેડા પોલીસ સ્ટાફનું વાર્ષિક હેલ્થ ચેકઅપ કરવામાં આવ્યું હતું, જેમાં તારીખ 1 ફેબ્રુઆરીના રોજ 23 જેટલા પોલીસ કર્મીઓએ હેલ્થ ચેકઅપનો લાભ લીધો હતો, જ્યારે આજ રોજ 10 જેટલા પોલીસ કર્મીઓએ લાભ લીધો હતો. તાલુકા હેલ્થ ઓફિસર વિકાસ રંજન તેમજ મેડિકલ ઓફિસર, સીએચઓ સ્ટાફગણ તેમજ તાલુકાના કર્મચારી અને સામૂહિક આરોગ્યનો સ્ટાફ કુલ 46 કર્મચારીઓ આ કેમ્પમાં હાજર રહીને પોલીસ સ્ટાફનો ટેસ્ટ તેમજ હૃદયની તપાસ જેવા એક્ઝામિન ટેસ્ટ કરવામાં આવ્યા હતા.
भी आ जाओ, फोटो आ जाएगा। बोलेगा, हम बैठे हैं। इनविटेशन तुम्हारा आया था साथ आने। સામૂહિક આરોગ્ય કેન્દ્ર સંખેડા ખાતે 2 દિવસ માટે પોલીસ સ્ટેશન સંખેડાના અધિકારીઓ અને કર્મચારીઓના મેડિકલ એક્ઝામિનેશન સ્ક્રીનિંગ તપાસ માટે કેમ્પ રાખવામાં આવેલ છે, જો મેં 46 જેવા અધિકારીઓ, કર્મચારીઓ, સ્ટાફગણના લોહીના તપાસ, હૃદયના તપાસ અને અન્ય એક્ઝામિન કરીને અને સારવાર કરવામાં આવે છે. જો મેં કાલે 23 અને આજે લગભગ 10 જેવા કુલ સ્ટાફના તપાસ થયેલ છે, જો કે જિલ્લા આરોગ્ય ખાતા તરફથી અને જિલ્લા પોલીસ વિભાગ તરફથી વાર્ષિક મેડિકલ કેમ્પના ચકાસણી છે, જો મેં તાલુકા health officer, medical officer, CHO, સ્ટાફગણ, તાલુકાના કર્મચારી અને સામૂહિક આરોગ્ય કેન્દ્રના સ્ટાફ દ્વારા તપાસ કરેલ છે.